હવે આશા રાખીએ કે વડોદરાવાસીઓને છેલ્લા એક વર્ષથી જે દૂષિત પાણી મળતું હતું, આગળના સમયમાં વર્ષ 2025માં સ્વચ્છ પાણી મળે અને લોકોના આરોગ્ય સાથે આ પ્રકારે કોઈ જ જાતના ચેડા ન થાય, કારણ કે લોકો તો તમને પૂરતો વેરો આપે છે. અને વાત જ્યારે આરોગ્યની આવે છે તો પાણી માત્ર એક વાત નથી, વાત પ્રાથમિક સુવિધાઓની છે. આરોગ્ય, પાણી, સ્વાસ્થ્યને લગતી હોય તો તબીબો પણ આવે છે વચ્ચે. અને સુરતમાં બોગસ તબીબોનો રાફડો ફાટવાનો સિલસિલો હજુ પણ યથાવત છે. ભેસ્તાન પોલીસે વધુ 4 બોગસ તબીબોની ધરપકડ કરી છે. સૌથી મોટા બ્રેકિંગ ન્યૂઝ અત્યારના મળી રહ્યા છે કે ઉન વિસ્તારના વિવિધ ક્લિનિક પર પોલીસે આજે દરોડા પાડ્યા, જેમાં આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને કાર્યવાહી કરવામાં આવી છે. મેડિકલની કોઈ પણ જાતની ડિગ્રી વિના એલોપેથીની પ્રેક્ટિસ કરતા હતા આ બોગસ તબીબો. પોલીસે તમામ 4 બોગસ તબીબોને રંગે હાથ ઝડપી પાડ્યા છે. એલોપેથીની દવાઓનો જથ્થો સહિતનો તમામ મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો છે. આ એક જ અત્યારની ઘટના નથી, અગાઉ પણ સુરતમાંથી અનેક એવી ઘટનાઓ સામે આવી છે જેમાં બોગસ તબીબોનો રાફડો ફાટ્યો હોય અને ખુલ્લેઆમ લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય. અને સૌથી મહત્વની વાત તો એ છે કે સુરતમાં તો આખે આખું બોગસ તબીબોનું કૌભાંડ ઝડપાયું છે, જેમાં 1200 કરતા વધુ બોગસ તબીબોને સર્ટિફિકેટ કાઢી આપ્યા હતા તેવી વિગતો સામે આવી હતી. જ્યારે વાત કરવામાં આવે બોગસ તબીબોની તો અગાઉ અનેકવાર બોગસ તબીબો પકડાઈ ચૂક્યા છે, પરંતુ હજુ પણ રાજ્યમાં આવા કેટલા બોગસ તબીબોની હાટડીઓ ધમધમી રહી છે તેના પર સવાલ ઉઠે છે. શું કોઈના આશીર્વાદ કે કોઈની મિલીભગતથી આ બોગસ તબીબોના ક્લિનિક્સ ધમધમી રહ્યા છે તે સવાલ છે. આપને દ્રશ્યો પણ સ્ક્રીન ઉપર દેખાડી રહ્યા છે. 24 ડિસેમ્બરે સુરતથી સમાચાર આવ્યા હતા કે જ્યાં ઉધના મગદલ્લા ગામમાં બે અલગ અલગ ક્લિનિક ઉપર જ્યારે તપાસ કરવામાં આવી તો ઝોલાછાપ મહિલા તબીબ સાથે બે લોકો પકડાયા, જેમની ધરપકડ કરવામાં આવી. બીજા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો 23 ડિસેમ્બરના રાજકોટના દ્રશ્યો, જ્યાં એસઓજીની ટીમે બોગસ તબીબને ઝડપી પાડ્યો. ખોરાણા ગામેથી ધોરણ 12 પાસ ડોક્ટર ઝડપાયો છે. 12 પાસ વ્યક્તિ ડોક્ટર બની ગયો અને લોકોની સારવાર કરતો હતો અને સીધી રીતે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. આ ત્રીજા દ્રશ્યો જોઈ રહ્યા છો મોરબીથી એ બોગસ તબીબના દ્રશ્યો છે, જે 18 ડિસેમ્બરથી ઘટના સામે આવી હતી. મોરબીના ગ્રામ્ય વિસ્તારમાં બોગસ ડોક્ટર ઝડપાયો. માળિયા હાઈવે ઉપર લક્ષ્મીનગરમાં પોલીસે રેડ કરી હતી અને અક્ષર પ્લાઝામાં શ્રીરામ ક્લિનિકમાંથી આ બોગસ ડોક્ટર ઝડપાઈ ગયો છે. જ્યારે બીજા દ્રશ્યો સુરતના છે, 23 ડિસેમ્બરના છે, જ્યાં રાજ્યમાં બોગસ તબીબના આખા એક કૌભાંડનો પર્દાફાશ થયો હતો, ત્યારે જેમાં જે મુખ્ય આરોપી છે રસેશ ગુજરાતી, તેની ધરપકડ કરવામાં આવી હતી અને પૂછપરછમાં એવો પણ ખુલાસો થયો હતો કે 1282 જેટલા બોગસ તબીબોને સર્ટિફિકેટ બનાવી આપ્યા છે તેવો ખુલાસો થયો છે. એટલે આ જ વાત ઉપરથી અંદાજો લગાવી શકાય કે રાજ્યમાં કેટલા બોગસ તબીબો ધમધમી રહ્યા છે, કેટલા એવા લોકો છે જે ફક્ત કમ્પાઉન્ડર હતા, પહેલા ચાઇનીઝની લારી ચલાવતા હતા, બીજું કશું કામ કરતા હતા, પ્યુન હતા, 10 પાસ છે, 12મું પાસ છે અને અત્યારે ક્લિનિક ખોલીને ડોક્ટર બની ગયા છે અને ખુલ્લેઆમ લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. અત્યારે તો એવો ઘાટ સર્જાયો છે કે ડોક્ટર પાસે સારવાર કરાવવા જવું કે મોતને આમંત્રણ આપવા જવું તે જ સવાલ ઉઠી રહ્યો છે. અમારી સાથે ન્યૂઝરૂમથી ઉમંગ રાવલ જોડાઈ ગયા છે.
ઉમંગ, લોકોને અત્યારે સૌથી મોટો ડર એ સતાવી રહ્યો છે કે ડોક્ટર પાસે હવે સારવાર કરાવવા માટે જવું કે પછી મોતને આમંત્રણ આપવા માટે, કારણ કે કાં તો બોગસ ડોક્ટર પકડાશે અને કાં તો પછી ખ્યાતિ જેવો કાંડ.
ગુજરાતનો કયો જિલ્લો બાકી છે કે જ્યાંથી છેલ્લા 2 મહિનામાં બોગસ ડોક્ટરોનો પકડાયા હોય? આ સુરતમાં જે થયું તો સુરતમાં અગાઉ આપણે જોયું હતું કે એક બોલેરો ભરીને સર્ટિફિકેટો પકડાય, તો એક બોલેરો આખી ગાડી ભરીને ફોર વ્હીલર કે એમાં લગભગ અઢળક સર્ટિફિકેટો કે જે વહેંચણી કરતા હોય 25,000, 50,000, 60,000ની અંદર, એ રીતે આ લોકો તબીબ બની જાય અને તબીબ બન્યા પછી લોકોના જીવ સાથે સીધું જ જાહેરની અંદર ચેડા કરે, એ ઇન્જેક્શનો બી આપે, બાટલા બી આપે, ચડાવે, દવાઓ પણ આપે ને બધું જ કરે. આરોગ્ય વિભાગ કઈ દિશામાં કામ કરી રહ્યું છે નથી સમજાતા. એસઓજી પકડે, એલસીબી પકડે, પણ પ્રશ્નાર્થ એ થાય કે આવડો મોટો વિભાગ છે રાજ્ય સરકારમાં આરોગ્ય વિભાગ. હવે આરોગ્ય વિભાગમાં પણ એમને બી કેડરો આપેલી છે કે જે પણ સરકારી દવાખાના કે પ્રાઇવેટ ક્લિનિકો જે ધમધમી રહી છે ત્યાં આગળ જઈને એ લોકો સરપ્રાઇઝ ચેકિંગ કરતા હોય છે, ત્યાં જઈને તપાસ કરતા હોય છે, ખરા અર્થમાં ભાઈ આ ડોક્ટર છે કે નહીં એ પણ તપાસ કરતા હોય છે. પણ આરોગ્ય વિભાગને કદાચ આમાં રસ નથી અને એના કારણે જે હાટડીઓ ધમધમી રહી છે બોગસ ડોક્ટરો બનાવવાની ફેક્ટરીઓ, એ ફેક્ટરીઓને પકડાતી નથી. એ સર્ટિફિકેટ જે છે પકડાય છે, એમાં એસઓજી પકડે, કાં તો એલસીબી પકડે, કાં તો પછી સ્થાનિક પોલીસ અથવા તો સ્થાનિક પોલીસ સ્ટેશનમાંથી પકડાય. પ્રશ્ન તે થાય છે કે લોકોએ હવે શું જોઈને ડોક્ટરો પાસે જવું અથવા તો કેવી રીતે નક્કી કરવું એ લોકોને ખબર નથી પડતી કે ભાઈ ખરા અર્થમાં હવે આ ડોક્ટર છે કોણ, આ સાચો ડોક્ટર કે ખોટો ડોક્ટર. હા, અમદાવાદની અંદર અને સુરતની અંદર માનસી એવું પણ બન્યું હતું કે બોગસ ડોક્ટરો પકડાય એટલે જે કે સાચા ડોક્ટરો હતા ને એમને ક્લિનિકો સીલ મારી દીધા હતા. એમાં કે બીએએમએસ એટલે કે જે Bachelor of Ayurvedic Medicine System કે જે આયુર્વેદિક સાથે જોડાયેલા છે, બીજા આવે છે બીએચએમએસ એટલે કે Bachelor of Homeopathic Medical System, એ લોકોને પણ જે છે તાળા મારી દીધા હતા. હવે આરોગ્ય વિભાગને એ નથી ખબર કે આ તો ભાઈ મંજૂર થયેલા કોર્ટ છે ને એ લોકો તો હોમિયોપેથી આયુર્વેદિક દવા કરી શકે. કોર્ટની અંદર એવું થયું છે કે આયુર્વેદિક જે ડોક્ટરો છે એ એલોપેથી દવા પણ કરી શકે, ત્યાં સુધીની જોગવાઈઓ થયેલી છે, તો એમના પણ શટરો પાડી દીધા હતા. એટલે ખુદ આરોગ્ય વિભાગ કન્ફ્યુઝ છે કે અમારે સાચા કોને કહેવા અને ખોટા કોને કહેવા. એટલે આ પરિસ્થિતિની અંદર બધા વચ્ચે પ્રજાનો મરો થઈ રહ્યો છે. અને મહત્વની વાત એ કે આ બોગસ ડોક્ટરોની સાથે સાથે મેં જેમ કીધું કે બીએસએમએસ અને બીએએમએસ જે છે એ ડોક્ટરોનો મરો એટલા માટે થઈ રહ્યો છે કે ભાઈ તમને નથી પરવાનગી, તમને આમ નથી, પણ એ લોકોને ભૂતકાળની અંદર જે કોર્ટમાં થયેલા હુકમો છે એ પણ એમને યાદ નથી અથવા તો જ્ઞાત નથી ને એમને ખબર નથી, એટલે કે એમની ઉપર પણ તવાઈ બોલાવી રહ્યા છે. પ્રશ્નાર્થ અહીંયા પ્રજા ઉપર ઊભો થઈ રહ્યો છે કે એમના જીવન સાથે આવા ચેડા કરતા જે તબીબો છે એ તબીબોને રોક ક્યારે લાગશે, ખોટા તબીબો ઉપર ક્યારે રોક લાગશે પ્રશ્ન છે. અને આરોગ્ય વિભાગ જો પોલીસ કામ કરી લેતી હોય તો આરોગ્ય વિભાગ ત્યાં કેમ નથી જતું? કારણ કે આપણે જીપીસીબી ની વાત જેમ ગઈકાલે કરી હતી કે ભાઈ તંત્રને તકલીફ લેવાની કોઈ પેલી એ જ નથી. એ જ રીતે આરોગ્ય વિભાગનું પણ આવું જ છે. હવે એમને તપાસ કરવી જ નથી અને તપાસ નથી કરતા એટલા માટે જ ખોટા સર્ટિફિકેટ બનાવતી આ ફેક્ટરીઓ પર. સુરત તો ખાસ હબ બની ગયું છે કે એક બે નહીં, ત્યાં તો આમ ડઝનના ભાવે જેમ કેળા વેચાય એમ ડોક્ટરો બોગસ પકડાય છે, એ પરિસ્થિતિ ઊભી થઈ છે. તેમ છતાંય પણ હરકતમાં જે આરોગ્ય વિભાગ નથી આવતું ને એટલા માટે જ ક્યાંક ખાતી જેવા કાંડ થાય છે કે આ જે ડોક્ટરો જે છે બોગસ સર્ટિફિકેટો, બોગસ રીતે ડિગ્રીઓ મેળવી અને આવી ખ્યાતનામ હોસ્પિટલો જેવી કે ખ્યાતિ હોય કે જે લોકોને ગુમરાહ કરી ફ્રી મેડિકલ કેમ્પ કરી અને લોકોના જીવ સાથે ચેડા કરે એમને પછી મરણ પથારી સુધી પહોંચાડી દે. એટલે આ જ કારણો રહેલા છે. પરંતુ હવે જાગવાની જરૂર લોકોએ છે, લોકોએ ખુદ જાગૃત થવું પડશે. કોકના આ ભરોસે એટલે કે આરોગ્ય વિભાગના ભરોસે હવે લોકોએ ન રહેવું જોઈએ અને ખુદે ચકાસણી કરવી જોશે કે આમાં બીએચએમએસ કોણ, આમાં બીએએમએસ કોણ અને ખરા અર્થમાં ખોટો ડોક્ટર કોણ.
જી
માનસી.
જી ઉમંગ, બિલકુલ આભાર આપનો. એટલે લોકો માટે સૌથી મોટી અસમંજસની પહેલ અત્યારે એ જ છે કે અસલી ડોક્ટર કોણ છે અને નકલી ડોક્ટર કોણ છે.